એમના સ્થાનિક લોકો છે, એમના રિક્ષાને લઈને છે, એટલે નિર્ણય તો આપણે લેવો પડશે.
એ નીતિ વિષયક બાબત છે, એટલે ચર્ચા વિચારણા કરીને એનો મંત્રી દ્વારા યોગ્ય નિર્ણય.
આ જ વસ્તુ પુનરાવર્તન ના થાય એ રીતે આપણે બેઠા જ અને એટલે.
એક જ એટલે નીતિ વિષયક બાબતો હોય, ટેકનિકલી બાબતો હોય, તમે વિચારો અને સ્થાનિક લોકોને પણ રિક્ષા ફેરવવા દેવામાં આવે એવી જ એ જ અમારી માંગ છે, બીજું કંઈ તો છે નથી. રાખો કામ કરવા માટે સ્થાનિકને બી પ્રાધાન્ય આપો. બધું આવશે, જહો જલાલી બધું બતાવ્યા કરો, અમને કોઈ વાંધો નથી, એનાથી અમને કોઈ ફેર નથી પડતો. તમે લાઇટિંગ કરી દેશો, ગાર્ડન કરો, દુનિયા કરો, હોટલો લાવો, મોટલો લાવો, એનાથી અમારો બિલ્ડિંગ બનાવો, સ્ટેચ્યુ બનાવો, અમારો જરા વિકાસ નથી એમાં. અમારા લોકોને રોજગારી, શિક્ષણ અને સિંચાઈનું પાણી, પીવાનું પાણી, વ્યવસ્થિત આરોગ્ય આપી દો, અમે અમારી રીતે જીવી લઈશું. અમારે બીજી કોઈ લડાઈ નથી તમારી સાથે, નથી અમારે જમીનના ઝઘડા કે નથી આપણે વ્યક્તિગત ઝઘડા કે અહીંયા નથી અમારે બે નંબરના ધંધા કરવા. કરોડપતિ છે કે રોજે લાવીને ખાવાવાળા લોકો છે, એમાં તો શું વાંધો હોવો જોઈએ?
બિચારા 200 500 રૂપિયા કમાતા હશે.
કોઈ અધિકારીને કોઈને વાંધો હોય તો કેવો, અમે વાત કરીએ.
આ બે ત્રણ ત્રણ હપ્તા ચડી ગયા અને દવા પી લીધી. જો, 3 હપ્તા રિક્ષા ચડી ગયા, દવા પી લીધી.
હા, 3 હપ્તા, સાચી વાત.
ધંધો કરવાનો તો કરે હું માણસ?
તો પછી
દવા જ પીએ ને બીજું શું કરે?
અને લોન પાસ કરીને રિક્ષા લઈ આવ્યા.
હા, મેન્ટલી માણસ પડી ભાંગે ને સાહેબ. કોણ લાખોપતિ છે, કોણ કરોડોપતિ છે?
તમને અહીંયા ગાડી સાહેબ જે પદ આપ્યું છે એનાથી ખાલી આ સ્ટેચ્યુ જ જોવાનું. ગરીબ માણસોનું જે શોષણ થાય છે, આજે પણ અમારા ઘણા બધા લોકો આજે દવાઓ પી લે છે, ઘણા ટાવરો પર ચડી જાય છે, બરાબર? હે તો તેનું નિરાકરણ લાવવાનો તમારી અંદર કોઈ
અને બીજું કે આની કોઈ
ઉતારવામાં પણ રોડ તો એક જ હોય. આ નેશનલ હાઈવે 56 એક જ છે ને, કેટલા વાહનો જાય છે? આપણે ગણાય ને એટલા વાહનો જાય છે.
વાહનોની અલગ વાત છે અને જ્યારે જે પેસેન્જર રિક્ષાઓ જે છે, રિક્ષા પેસેન્જર માટે જાય છે, પોતાના ઘર માટે આવવા જવા માટેની વાત નથી. આ છે રિક્ષા એ કરવા માટે.
સાહેબ ગામ છે તો નાનો મોટો ધંધો તો કરે ને ગામ.
વાત સાચી છે કે નાનો મોટો ધંધો તો
હા, એ લોકોનું ગામ અંદર આવ્યું છે, બરાબર? એ તો સ્ટેચ્યુ અહીંયા નહોતું ને ત્યાર પહેલા પણ એ લોકો અવર જવર કરતા હતા, નાનો મોટો એમનો ધંધો એ લોકો કરતા હતા.
અવર જવર તો અવર જવરની કોઈ ના જ નથી પાડતો.
સંબંધી છે.
કાનમાં નહીં બોલ્યા કરે.
અવર જવરની કોઈ ના નથી પાડતો.
અવર જવરની કોઈ ના ક્યાં છે, એનું જેનું ઘર છે તો જાય ને.
પણ એ લોકો ધંધો રોજગાર તો કરતા હતા ને. એવું નથી કે આજે સ્ટેચ્યુ બન્યું ને આજે જ એ લોકોએ ધંધો કરે છે.
અને અહીંયા જે આપી છે જે રિક્ષા.
તમે એ લોકોની જમીનો છીનવી લીધી, બરાબર? એ લોકોને તમે રોડ
ગામ સભાનો પાવર છીનવાઈ ગયો, સત્તા મંડળ બનાવ્યું એટલે અમારે તો પૈસા એકની ગામ સભાનો પાવર જતો રહ્યો, સરપંચનો પાવર જતો રહ્યો. અમારે હવે શું કરવાનું હે? હવે આ રોજગારી માટે આવ્યા છે, તમારે ડિસિઝન લેવું પડશે. તમે એવું હોય તો 5-10 મિનિટ જેને પૂછવાનું જેને કરવાનું એ કરી લો. અમે તો બેઠા છે, તમે રાત કહેશો તો રાતે બી બેસીશું, તમે કાલે નિર્ણય આપવાના હોય તો કાલે નિર્ણય લેજો. અમે આજે અહીંયા પડ્યા પાથરિયા રહીશું, કેમ કે અમે છે ને, અમે કંઈ એટલે દૂરથી આવ્યા છે એટલે આવેદન નિવેદન કરીને હારું સર હારું સર જિંદાબાદ મુર્દાબાદ કરવા નથી આવ્યા. અમને આ લોકોનું નિરાકરણ જોઈએ સાહેબ, આ તમને કહેવા માટે જ આવ્યા છે. એના વગર અમે અહીંથી નીકળવાના નથી. તમારે સીએ સાહેબ હાથે વાત કરવી હોય તો કરો, ગુજરાત સરકારના કોઈની હાથે વાત કરવાની હોય તો કરો, ને અમારે કોઈને કહેવા મૂકવાનું હોય તો અમને કહો, હમણાં કહી દઈએ ને. તમારે કયા વિભાગમાં રિક્ષા માટે કહેવાનું છે, નંબર આપો, હમણાં હું ફોન લગાડીને તમારી રૂબરૂમાં વાત કરી દઉં. કોને વાંધો છે તો ખબર પડે ને, અધિકારીને વાંધો છે કે કોઈ નેતાને વાંધો છે કે સરકારને વાંધો છે, કોની માનસિકતા છે સ્થાનિકને રોજગારી નહીં આપવાની, તે છતી થાય. એટલે તમે નિર્ણય લો, બધા જણાવો ને. સીઓ સાહેબ અહીંયા હોય તો એમ એ આવતા હોય તો એમને બોલાવી લો, હમણાં અમે તો બેઠા છે. કેમ કે આવી રીતના નથી ચાલતું. જમીનો અમે આપી પ્રવાસના નામે, રોજગારના નામે, અને હવે અમને દૂર કરી દેવાના, આ કઈ રીતના ચાલશે? તમારું સ્ટેચ્યુ નહોતું ને ત્યારે બધા આ લોકો ત્યાં અગવા મૂતવા જતા હતા. સાચી વાત છે કે ખોટી વાત છે?
એ વાત સાચી ને, એને
હા, સાચી વાત સાહેબ.
એ સાધુ ટેકરી પર નાનું મંદિર હતું ત્યાં જતા હતા.
રહેવા છે પછી.
તો સ્ટેચ્યુ આવવાથી કે અમારે દૂર નહીં જવાનું, અમારે ક્યાં જવાનું? અમારી જમીનો બધી જતી રહી. 73 ડબલ એની જમીનો અહીંયા તમે બધાને પધરાવીને બેહીને શ્રી સરકાર કરીને આઈએસ આઈપીએસના પ્લોટો ત્યાં પાડી નાખ્યા. આ બધા મોલોમાં ભવનોમાં અમારું ટ્રાઇબલ બજેટ વાપરી નાખ્યું અને રૂપિયા રૂપિયાના ટોકનમાં તમે રિલાયન્સને સફારી પાર્ક આપી દીધો 200 કરોડનું. ચિલ્ડ્રન આખું કૌભાંડ તમારે હમણાં એટલું બધું છે ને ચિલ્ડ્રન પેલું ન્યુટ્રિશન પાર્કમાં. એટલે અમે એનું નથી જાણતા, એવું નથી. તમારું આ યુડીએસ બુડીએસ ને બધાને કહો કે આવી બધી માનસિકતા બધું મૂકે. બાકી જે દિવસે અમે અહીંયા ઉતરીશું ને, ભૂતકાળ અમારો પૂછી લેજો. અહીંયા તમારા કોણ હતા, નિલેશ દુબે ને ભૂબે બધાને. હા, અમે કોઈનાથી બીવાવાળા લોકો નથી, બરાબર છે? અમે લડીશું. પોલીસ મૂકવી હોય, આર્મી મૂકવી હોય, મૂકો, પછી આરપારની લડાઈ થશે. આ તમને કહી દીધું, નિર્ણય લો. અમે લોકો કઈ અમારા બૈરી પોયરાને અહીંથી બિસ્તરે પોટલે બાંધીને અમારે કઈ સિટીમાં મજૂરી કરવા જવાનું? અમારી જમીનો શું કરવા લીધી તારે? નર્મદા બનતું હતું, નર્મદા પરિયોજનામાં અમે આટલા બધા ગામો અહીંથી વિસ્થાપિત કર્યા. હજુ પાણી અમે દૂરથી જોઈએ છે. પાણી કચ્છમાં નહીં તો અમે દુનિયામાં લઈ જાય, પણ તે નજીકને અમને કેમ નથી મળતું? શું અમારે આની આઝાદી અમારે છે? આની આઝાદી છે અમારે?
આજે વીજળી અમને નહીં મળે. અહીંયા બાજુમાં શાળા, આટલું મોટું કેવડિયા, આજે ચાલો પ્રતિમા બની, અભિનંદન તમને આપીએ છીએ. દુનિયાના લોકો આવે છે. આ શાળા માટે હું 2 વર્ષથી આંદોલન કરું છું. 2 વખત મુલાકાત લઈને ગઈ. બિચારાઓને ભાડાના મકાનમાં આટલું બિલ્ડિંગ બન્યું તો 2-5 કરોડ અમારા બાળકોની શાળા બનાવવા બી આપતા તો શું વાંધો હતો? અમારા બાળકો ભણતા તમારા જેવા આઈએસ આઈપીએસ થતા ને. આજે તમે રિયલ એસ્ટેટમાં અમે 60%, અમે 15% ગુજરાતમાં આદિવાસીઓ છે. દર 7 વ્યક્તિએ એક આદિવાસી છે. તમારા જેવા કેટલા અધિકારીઓ અમારા છે બતાવો? કોઈ નહીં મળે, કેમ કે અમને શિક્ષણ જ નથી આપવા માંગતા.
છે ને ઘણા બધા આપણા ટ્રાઇબલ ઓફિસર્સ છે,
આજે તમે મજૂરો જોવા જશો 90% આદિવાસી મજૂરો મળશે. એક પણ રિયલ એસ્ટેટમાં અમારો વ્યક્તિ નહીં, એક પણ ન્યાય પ્રણાલિકામાં, ન્યાયપાલિકામાં અમારો વ્યક્તિ નહીં. શું સરકારને નથી ખબર? અમારો એક પણ વ્યક્તિ તમે જોઈ લો, તમારે સચિવાલયમાં તમે નજર કરી આવો. હું 2 વર્ષથી ગાંધીનગર જામ છું. શું આ જ માનસિકતા રાખવાની? આવી રીતના આદિવાસીનો વિકાસ થશે? આ બિલ્ડિંગો બની જવાથી કે આ સ્ટેચ્યુ બની જવાથી કે આ રોડ હાઈવેના કમાટી બાગ ને બમાટી બાગ સફારી પાર્ક બની જવાથી એ આદિવાસીનો વિકાસ નથી.
પણ
અમારો વિકાસ શિક્ષણ આપો, રોજગારી આપો, અમને પણ નર્મદાનું પાણી આપો, અમે પણ અમારા બાળકોને સારું ભણાવીશું, અમારા બાળકો પણ સારી રીતે આગળ આવશે. તમે આ બિચારાએ જમીન ગુમાવી દીધી છે, રિક્ષું ચલાવીને બિચારા રોજના 200-500 કમાતા હોય, એમને પણ શું વાંધો છે એમ? ત્યારે અમને દુઃખ થાય છે, ત્યારે અમારો વિરોધ હોય. બાકી અમે કોઈ દિવસે વિકાસમાં વિરોધ નથી કરતા, નથી અમારા પૂર્વજોએ વિરોધ કર્યો.
અહીંયા જે પિંક રિક્ષાઓ છે અહીંના જ બહેનો છે ને, બહારથી તો આવ્યા નથી.
પિંક રિક્ષાઓ બી ચલાવો, પિંક રિક્ષા મેં તો કેમ છું એને હજુ બીજી હો રિક્ષા લઈ આવી, બીજી હો રિક્ષા આપો, પણ આ હો રિક્ષાવાળાને તમારે અહીંયા ચલાવવા દેવા પડશે.
એમને રોજગારી મળે છે નહીં મળતી? આપ પહોંચો જે પણ આવ્યા છે.
એમનું ગામ લીંબડી છે, વાગડિયા છે, કેવડિયા છે, એ બિચારા રિક્ષા લઈને કંઈક બીજા શહેરમાં જવાના કે અમારા લોકો અહીંયાની ધંધો કરે તો શું બોમ્બેમાં ધંધો કરવા જવાના છે? અમારા લોકો અહીંયાની રોજગાર લે તો શું અમારે અમદાવાદ મજૂરી કરવા જવાનું છે? એટલું તો કોઈ બી અધિકારીને મગજમાં બેહે કે નહીં બેહે એમ? વિસ્તાર અમારો, જમીન અમે આપી દીધી યાર, વિકાસ માટે અમે કા કોઈ દિવસે વિરોધ કર્યો છે? પણ અમને એક બાજુ પછી ભીલવાડામાં જ કાઢી મૂકો તો અમારે કાં જવાનું? એટલે તમે પૂછો સાહેબ, અમે બેઠા છે, આ રિક્ષાવાળાનું નિરાકરણ લાવીને પછી અમે જવાના છે, તો એનો નિર્ણય લેવો પડશે તમારે.
વર્ષોથી અમારા બાપ દાદાએ જમીનો ખેડી, હવે એ લોકોને બિચારાઓને કાઢી કાઢી અહીંયા રાજપાટ તમે કરતા થઈ ગયા.
લો સાહેબ પૂછો,
ક્યાં કાઢ્યા છે બધા? અહીંયા જ છે, કોઈને ક્યાં કાઢ્યા છે?
એવું
પૂછો પૂછો, શું કરવાનું છે, નિર્ણય લો.
આનું નિરાકરણ લાવવું પડશે સાહેબ, બાકી અમે અહીંથી નહીં જવાનું.
બહારની એજન્સી ચાલે છે, 900 900 ભરાવે છે, તો એક જાતનું શોષણ કહેવાય ને સાહેબ. 900 એક દિવસના ભરવાના એટલે સાહેબ કિંગ ઓર્ડર.
એક પિંક રિક્ષાના 900 રૂપિયા ભરાવે છે ને 700
હા, બિલકુલ શોષણ છે.
એ
રૂપિયા ભરાવે છે.
શોષણ છે સાહેબ અહીંયા.
તો બહારના લોકોને ટોકનના ભાવે બધું પ્રોજેક્ટો આપી દીધા.
હા.
ગ્રાન્ટ ટ્રાઇબલ સપ્લાયનું આદિવાસીનું બજેટ આખું વાપરી કાઢ્યું, જમીનો અમારી વાપરી કાઢી. અમે પાણી અમારું જોઈ શકીએ છીએ, પણ અમે લઈ નથી શકતા ને અહીંયા.
તો અહીંયા ગાડી ઇક્કો ફરે છે, એ બધી બહારના માણસોની ઇક્કો છે.
મારે રિક્ષા ચાલકનો મુદ્દો હતો. હવે અમને અવર જવર થવા માટેને તકલીફ વાઘોડિયા ગેટ પર છે. હવે આજુબાજુની ટોટલી રિક્ષા 100 છે, એની અંદર આવવા જવામાં બધાને જ તકલીફ થઈ જાય. અંદર કોઈક મહેમાન જવાના હોય, કોઈક આપણા સેવા સંબંધીને લેવા જવાના હોય, તો એના માટે આ લોકો જવા નહીં દેતા. હવે રોજ ગાડીની માટે આવે તો અમને આ 50થી 55 રિક્ષાના પાસ કાઢી આપેલા છે. 100 ગાડીને બાકી રાખેલી છે. 150 પિંક રિક્ષા ચાલે છે. અમને પાસ બનાવી આવે એવી માંગ નહીં તો આધાર કાર્ડ જોઈને જવા દે એવી માંગ અમારી તો 100 રિક્ષાને. બીજી અમે તો રહેઠાણ અહીંયા જ છે. આ બધા ટોટલી રિક્ષાવાળા અહીંના જ છે. 5 કિલોમીટર, 10 કિલોમીટર કે 15 કિલોમીટર, 100 કિલોમીટરનો તો કોઈ છે નહીં સાહેબ. અમારે તો પાસની માંગ છે, છૂટ આલે અમોને એ જ માંગ છે. બીજી તો કોઈ આપણી રોજગારી મળી રહે અમને એ જ માંગ છે, બીજી તો કોઈ માંગ છે નહીં. શૈલેષભાઈ ગોવિંદભાઈ તરવી, ગોરા.
આજે સ્ટેચ્યૂ ઓફ યુનિટી સત્તામંડળના વહીવટી સંકુલ ખાતે અમે ધરણા પર બેઠા છે. જે લોકોએ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પોતાની જમીનો આપી છે અને જે ગામો અંદર છે, જેમ કે લીંબડી, વાઘડિયા, કેવડિયા, તો આ 7 ગામના લોકોને અંદર જવા માટે પણ પોતાએ પરમિશન લેવી પડે છે. ઘણા લોકો જમીનો ગુમાવવાના કારણે રિક્ષા લાવીને પોતાનું જીવન નિર્વાહ કરે છે, ત્યારે એ લોકોને આ જગ્યા પર રિક્ષા ફેરવવા દેવા માટેની પરવાનગી આપવામાં નથી આવતી અને ડિટેન કરવામાં આવે છે. ત્યારે આ લોકોને રોજગારીના હેતુસર અહીં લોકલ લોકોને રિક્ષા ફેરવવા દેવામાં આવે એ માંગ સાથે અમે ધરણા પર બેઠા છે. ધરણા પર બેસવાનું કારણ એ છે કે અમે સીઓશ્રીને મળવા માટે આવ્યા, અમારા પહેલા એ અહીંથી નીકળી ગયા અને એમના જે ડેપ્યુટી કલેક્ટરશ્રીઓ હતા એમણે પણ જવાબ આપવાની તસદી નહીં લીધી અને મજબૂરન અમારે અહીંયા બેસવું પડ્યું. પણ હાલમાં ડેપ્યુટી કલેક્ટરશ્રીઓએ અમને કીધું છે કે અમને અઠવાડિયા 10 દિવસનો સમય આપો, અમારી કમિટીમાં અમે નિર્ણય લઈ લઈશું. અગર દિન 10 બાદ નિર્ણય નથી આવતો તો અમે મોટી સંખ્યામાં આ સત્તામંડળની વહીવટી સંકુલ પાસે આવીશું અને મોટી સંખ્યામાં અમે ધરણા આંદોલન આવનારા ભવિષ્યમાં કરીશું.
અધિકારીઓ જે મળ્યા હતા તો એમને શું વાતચીત કરીને શું એમને કમિટમેન્ટ આપી?
એમણે એમના એમડી સાહેબ અને સીઓ સાહેબ સાથે હમણાં વાત કરી છે અને એમની કમિટી ટૂંક જ સમયમાં બેસશે અને આ દરખાસ્તને બહાલી આપશે એવું એમણે અમને કીધું છે. પણ હું પોતે જ્યારે અહીંયા આવ્યો છું ત્યારે ચોક્કસપણે ગંભીરતાપૂર્વક હું કેમ છું કે દિન 10માં જો આ રિક્ષા ચાલકોને ન્યાય નહીં મળશે તો અમે મોટા પાયે અહીંયા નર્મદા અસરગ્રસ્તો અને આ વિસ્તારના લોકો સાથે રહીને અમે આંદોલન કરીશું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.